જય માતાજી મિત્રો, આજે અમે તમને એક નવા મંદિરની મુલાકાતે લઈ જઈ રહ્યા છીએ. તમે સાંભળ્યું હશે, મૂળીની અંદર માંડવરા દાદાનું મંદિર આવેલું છે. ખાસ કરીને આજે અમે તમને મૂળીની અંદર આવેલ માંડવરાજી દાદાના દર્શને લઈ જઈ રહ્યા છીએ. કારણ એવું છે કે મારે મારી ભત્રીજીની સવા શેર સોપારી ચડાવવાની ત્યાં બાધા રાખેલી છે. એ બાધાને પૂર્ણ કરવા માટે જઈ રહ્યા છીએ, તો સાથે સાથે વિચાર્યું કે અમે તમને એ મંદિરના દર્શન પણ કરાવીએ. તો આવો હું તમને દેખાડું કે હોપારી જે છે એ આપણે લીધેલી છે. માંડવરાયજી દાદાની એવી શ્રદ્ધા છે કે લોકો કોઈ પણ જાતના ગળ ગુંબળ હોય, ગાંઠ હોય, આવું કંઈ હોય તો માંડવરા દાદાને સવા શેર સોપારી ચડાવવાની અથવા ઉડાડવાની બાધા રાખે તો એના કાર્યો જે છે પૂર્ણ થતા હોય છે. તો તમે જુઓ, આ સોપારી જે છે એ આપણે હવા શેર લીધેલી છે, જેને આપણે ચડાવવા માટે જઈ રહ્યા છીએ. અડધી સોપારી અમે અહીંયા વિડીયોમાં દેખાડવા માટે રાખી છે, બાકીની ઘરમાં પડેલી છે. સોપારીની બાધા જે છે ખાસ કરીને માંડવરા દાદાને ગોળ છે, સોપારી છે, આ પ્રકારની વસ્તુ બાધાની અંદર ચડતી હોય છે અને ઘણી જગ્યાએ માંડવરા દાદાને ચોખા પણ થતા હોય છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને આપ જો અમારી ચેનલ પર નવા છો તો સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને ઓલ પર સેટ કરી રાખજો, જેથી કરીને દરેક આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. માંડવરા દાદા મંદિરના પ્રાંગણની અંદર જૂના પાળિયા, જૂના ઘણા અવશેષો પણ છે, જેને પણ આપણે તમને દેખાડીશું અને એના વિશે કંઈ જે કંઈ આપણે જે જાણતા હશે એનું વર્ણન પણ તમને આપીશું. આવો મિત્રો, આપણે માંડવરાયજી દાદાના ઇતિહાસને ટૂંકમાં જાણીએ. મિત્રો, ઘણા જૂના સમયની આ વાત છે. મૂળીના રાજવી ચાચોજી દાનવીર રાજા કહેવાતા. દાન આપવામાં તેઓ ક્યારેય પાછું પગલું નહોતા ભરતા. એક વખતની વાત છે, એક ચારણ રાજવીની પરીક્ષા કરવા રાજમાં આવે છે ને દાન માંગતા પહેલાં રાજવીને વચને બંધાવી લે છે અને જીવતા સાવજનું દાન માગે છે. રાજવી પોતાની લાજ રાખવા માંડવરાયજી દાદાને શરણે જાય છે. બીજા દિવસે સવારે માંડવરાયજી દાદા પોતે સાવજનું રૂપ ધારણ કરી રાજવી ચાચોજીની લાજ રાખવા રાજમાં આવી જાય છે. ચારણ સિંહને જીવતો જોઈને કહે છે કે રાજવી, મેં તમારું દાન સ્વીકારી લીધું, આ સિંહને જંગલમાં છોડી આવો. આવો છે માંડવરાયજી દાદાના મંદિરનો ઇતિહાસ. અને હવે મિત્રો, હું તમને મંદિરની આગળ પ્રાંગણની અંદર આવેલા અનેક જે પાળિયાઓ છે એ તમને દેખાડવા જઈ રહ્યો છું. પહેલો પાળિયો આપણે જોયો અને આગળના ભાગે એક અહીંયા તમે જુઓ, સરસ મજાનું એક નાનું એવું શિવાલય છે અને શિવાલયના ઉપરના ભાગે અનેક દેવી દેવતાની પ્રતિમાઓ જે છે આપણને જોવા મળે છે. આ એક તમે જુઓ શિવલિંગ છે, આગળ નંદી મહારાજનું પ્રતીક છે અને એની બાજુમાં તમે જુઓ આ બે પાળિયાઓ છે. આપણે મંદિરની અંદર એમ કહેવાય કે ખાસ કોઈ વ્યક્તિઓ હતા નહીં, પણ આ સુરવીરના પાળિયા છે એ તો નક્કી છે, કારણ કે હાથમાં તલવાર અને ભાલુની આ બધું હોય સુરવીરના પાળિયામાં હોય છે.
અને હવે આ મંદિરની પાછળના ભાગે આ ગાડીઓ જે છે પાર્ક કરવાનું એમ કહેવાય કે એક સ્થળ છે, એની પાછળના ભાગે દિવાલે તમે જુઓ અનેક પાળિયાઓ જે છે એને મિત્રો આપણે જોઈ શકીએ છીએ. આ બાજુના ભાગે અંદરની સાઈડમાં મંદિરના ઉપરના ભાગે ત્રણ પાળિયા છે અને આ બાજુના ભાગે પણ તમે જુઓ, અને દરેક પાળિયાના હાથની અંદર ભાલું ને ઢાલ ને આવું બધું હાથમાં આપણને જોવા મળે છે, તમે જોઈ શકો છો. અને ઉપર સૂર્ય અને ચંદ્રની નિશાની પણ આપણને જોવા મળે છે. આ કદાચ જૂની પ્રતિમા મંદિરની હોઈ શકે કે કેની છે એ આપણને ખાસ ખ્યાલ નથી, પણ આ પ્રતિમાઓને જોતા એવું લાગે કે પ્રતિમાઓ ઘણી પ્રાચીન છે. અને તમે જોઈ શકો છો પાળિયાઓ ઘણા છે. અને આ જે છે એ એક સરસ મજાની એમ કહેવાય કે ધર્મશાળા છે, જ્યાં આપણે રાત રોકાવું હોય તો રોકાઈ શકીએ છીએ. અને આ મંદિરને ફરી વખત તમે જોઈ શકો છો. અને અહીંયા મિત્રો આપણે વિડીયોને હવે પૂર્ણ કરીએ છીએ અને મળીએ છીએ આવતા નેક્સ્ટ વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.